કે અમારે ક્રોપિયો લેવો, અમારા પાસે આ ખરીપિયો કાફી છે.
હા, બરાબર.
અમારે ક્રોપિયામાં ફેરવું નથી, અમારે અમારો આ ખરીપિયો કાફી છે.
તો ભાવતાલ કંઈક સરકાર આપે?
ભાવતાલ આપે, અમારે કંઈ ક્રોપિયો લઈને ગાડીમાં ફરવું નથી, બરોબર. પણ જો આ ભાવતાલ આપે ભલે એ ગાડીમાં ફરે, આપણે કંઈ વાંધો નથી નહીં, કંઈ વાંધો જ નથી.
તો આ ખેતી તમે પહેલેથી બળદની?
બળદની ખેતી જ પહેલેથી હો. મારો બાપ એ પહેલેથી બળદની ખેતી કરતો. ને હું લગભગ આ ચોથી જોડ ખાઈ ગયો વિહાભાઈ. એવું કેટલીક જોડું ખા એ જોવાનું છે. એક ખા કે બે ખા.
આ બીડીનું બંધારણ રાખ્યું લાગે
આ બીડી બહુ પીવી પડે આ ટેન્શનમાં. ને કંઈક બીડી પીએ ને બરે રહે હું, કંઈક ખાતર ને જડતું ભાવ નહીં નેતા આવતા, કંઈક એમાં બર રહે હું. પછી કહે કે ઘી બહુ ખાધું હતું તો ઘાઈ કા બરે ગયો, ઘાઈ કા ને જ બરે ગયો, આ બારે નાખ્યો, આ બધા અહીં ભેરા થઈ નહીં. અમે એ હું છે ભાઈ, જો આમાં મીઠી નજીર રાખે.
તો આ કંઈક ભાજપ સરકારને વિનંતી કરો.
ભાજપ સરકાર જ છે ની સારી પણ છે, પણ હું આપણી ઈણી એ પણ નથી કહેતા કે એક કેવી જ છે કે હરપ મરે જાય ને પરાણો હાજો રે જાય. જો સરકારની બધું ગમે જોવું પડે, પણ જો સરકાર આ બે વસ્તુનું હારું કરી દે, ખૂનામાં ઘટાડે નાખે, ખાતર બોતર ટાણે આપે ને ભાવ આપે, તો જો આપણા હવારત નહીં ને દોડતા કે ખેડૂતનું તમે ભલું કરો.
બરાબર.
વિહાભાઈ.
બરાબર.
બરોબર. પણ એની બધાયનું સમતલ પડ્યું જાય, હરપ મરે જાય, પરાણો રે જાય, એવું કરે જો તો નમ્ર વિનંતી છે આપણી, બરોબર. અને ખેડૂત ભાઈઓ, કિસાન ભાઈઓને મારી વિનંતી છે કે આપણી કંઈ બીજું આવડતું નથી કે સબસ્ક્રાઇબ કરજો ને શેર કરજો ને સારું લાગે તો રૂડું માની જો, બે હાથ જોડે પ્રાર્થના કરા. ને બીજા કોઈ મારા બાપલા ગામનો યુવાનું કોઈ ગાયરું બાયરું ન દેતા, ખાપરી કંઈ બીજી સડી હોય તો ગાયરું દઈને ન ઉતારતા, એ એક ધ્યાન રાખજો.
તો જય માતાજી.
ને આપણી કંઈ સરકાર પાસે એ નથી માગતા કે ભાઈ કે ભગવાન પાસે એ નથી માગતા કે જાતા હોય ને ઠીક લાગે ને હુના દોરો જડે. એમાં તો ભાઈ કરમની કઠણાઈ તો પગ ભાંગે પડે તો પાટો આવે, પણ આ મીઠી નજીર રાખો, બધાયનું હરખું આપો ને ધ્યાન રાખે તો એની મહેરબાની ભાઈ, ન રાખે તો કંઈ રાડ કરવા જવાતી ને, બરાબર. બાકી આ એનું કેવું ગામ છે આ વિસાવાળા, વિહાવાળું કે?
હા, વિસાવદર, વિસાવદર.
વિસાવદરમાં મારો દસ્તાર છે એનો ફોન આવ્યો, મને ખાતર અમારે કે બહુ ચડે. કે ભાઈ તમારે ઓલું ગોપાલ ઇટાલિયા એ કે મેં કીધું કે એ ભાઈ ભગવાનનો અવતાર હોય તો ગોપાલ નામ છે.
હા, પણ એ કઈ પક્ષમાં છે, કઈ સરકારમાં?
એ આ ઓલું ન આપણી બાયું વાહિંદા કરે હારમણો, હારમણામાં છે.
હા, આમ આદમી.
હારમણો બધું ચોખ્ખું બહુ કરે હો. વારે સોરે ફૂલ ફટાક જેવું રાખે, બહુ ચોખ્ખું રાખે, સારો માણસ. પણ મને તો એવું લાગે વિહાભાઈ કે એ કદાચ કૃષ્ણ કન્યાનો અવતાર હોય, એનું નામ તો ગોપાલ છે, પણ નામ છે એવા ગુણ છે આપણી હું દેખાય, આપણી કોઈ પક્ષમાં છે નહીં, બરોબર. ને આપણી પક્ષના
ભાજપ સરકાર તો ભાજપ સારી છે આપણે.
સારી, પણ આ ખેડૂત
હા, ભાવતાલમાં હેરેન જરી
ભાવતાલમાં હેરે ને એક ખેડૂત ખાતર આપે ને તો આમાં કંઈક થાય તો નભિયાઈ છે ને કે મોંઘવારી અટાણે આટો લગી વિહાભાઈ.